વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકવીસથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી અમેરિકાના પ્રવાસે છે. આ દરમિયાન એકવીસ સપ્ટેમ્બરે વિલ્મિંગ્ટનમાં ચોથી ક્વાડ સમિટમાં તેઓ ભાગ લેશે, જે બાદ બીજા દિવસે તેઓ ન્યૂયોર્કમાં ભારતીય સમુદાયના લોકોને સંબોધિત કરશે. જ્યારે પ્રવાસના છેલ્લા દિવસે ત્રેવીસ સપ્ટેમ્બરે તેઓ ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ભવિષ્યના સમિટને સંબોધિત કરશે. ત્યારે વડાપ્રધાનના અમેરિકા પ્રવાસને લઈને વિદેશ મંત્રાલયે કહ્યું કે પીએમ વિલ્મિંગ્ટનમાં શિખર બેઠકમાં ભાગ લેશે. તે રાષ્ટ્રપતિ જો બાઇડન દ્વારા હોસ્ટ કરવામાં આવશે. આ વર્ષે ભારત ક્વાડ સમિટનું આયોજન કરવાનું હતું. અમેરિકાની વિનંતીને પગલે ભારત હવે બે હજાર પચીસમાં આગામી ક્વાડ સમિટનું આયોજન કરશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.